નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છ યુનિવર્સિટીમાં ચોત્રીસ ટીચિંગ અને ત્રેવીસ નોન ટીચિંગ સ્ટાફની ભરતીની આખરી મંજૂરીની ફાઇલ ગાંધીનગરમાં ઘણા સમયથી પેન્ડિંગ છે. કચ્છના લોકપ્રતિનિધિઓ આ બાબતે કાર્યવાહી કરે તો નેકની માન્યતા મળશે. સમગ્ર બાબતે વાઇસ ચાન્સેલર સાથેની વાત જુઓ. કચ્છ યુનિવર્સિટીમાં ચોત્રીસ ટીચિંગ સ્ટાફ તથા ત્રેવીસ નોન ટીચિંગ સ્ટાફની ઘટ છે. ભરતી માટે જાહેરાત થઈ ગઈ છે. ગાંધીનગર સ્ટેચ્યુ માટે ઘણા સમયથી ફાઇલ ગઈ છે, પણ આખરી મંજૂરી મળતી નથી. યુનિવર્સિટીના વીસી દ્વારા અનેક વખત રજૂઆત કરાઈ છે, પણ શિક્ષણ વિભાગ કહે છે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં ફાઇલ છે, આવે બાદ મંજૂરી મળે. આમ સમગ્ર ભરતી પ્રક્રિયા થઈ શકતી નથી. કચ્છના લોકપ્રતિનિધિઓએ ગાંધીનગર સાથે વાત કરવાની જરૂરત છે. ભરતી પછી જ યુનિવર્સિટી નેકની માન્યતા માટેની વિધિ પૂર્ણ કરી શકશે. Kutch University સંબંધે વિકાસ સંબંધે વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલ સાહેબે જણાવ્યું કે.
એક તો મારે અહીંયા કચ્છ યુનિવર્સિટીની જવાબદારી લીધે છ મહિના જેટલો સમય થયો, એનો પૂરેપૂરો મેં અભ્યાસ કર્યો. જેમ આપે કહ્યું તેમ એમાં સૌથી પહેલાં આપણે જે વિચારીએ તો બિલ્ડિંગો તો આપણી પાસે ખૂબ સારા છે, પરંતુ એમાં જે પ્રાણ કહી શકાય એવા શિક્ષકોનો આપણી પાસે ખૂબ મોટો અભાવ છે. શિક્ષક વગર આપણે, અને એમાં પણ જ્યારે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપાર્ટમેન્ટ એટલે કે અનુસ્નાતક વિભાગો હોય એમાં સ્પેશિયલાઇઝ માણસોની આપણને ખૂબ જરૂર પડતી હોય છે. એટલે હવે અત્યારે છેલ્લા લગભગ ત્રણ મહિનાથી આપણે એડવર્ટાઇઝમેન્ટ કરી દીધેલી છે. અધ્યાપકોની ભરતી માટે બધી જ પ્રક્રિયાઓ આપણે પૂરી કરેલી છે, પરંતુ ઇન્ટરવ્યૂ નહીં થવાના કારણે આપણે એમાં આગળ વધી શકતા નથી. અને ન વધવાનું કારણ એ છે કે સ્ટેચ્યુટની છેલ્લા છ મહિનાથી આપણે રાહ જોઈ રહ્યા છીએ. એક્ટ બહાર પડી ગયો, પરંતુ સ્ટેચ્યુટ આપણે બહાર પાડ્યું નથી સરકારે, એના કારણે આ ભરતીઓ આપણે કરી શકતા નથી. એ જ રીતે આપણને જે જરૂર છે, આજે વિદ્યાર્થીઓ જે છે લગભગ ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટીમાં જોડાયેલા છે. હવે એનું સંચાલન કરવા માટે નોન ટીચિંગ સ્ટાફ પણ સૌથી અગત્યનો છે. હવે નોન ટીચિંગ સ્ટાફમાં આપણે જાણીએ છીએ કે જે અધિકારીઓ અને ક્લાર્કો એ સાતથી આઠ જેટલા જ છે. આજે બાવન જેટલા જે આપણા ક્લેરિકલ મિત્રો છે એ એડહોક છે. હવે એડહોક હોવાના કારણે એક અસંતોષ હોય અને આપણે સમજી શકીએ છીએ કે જે મિત્રો આજે બાર તેર વર્ષથી અહીંયા નોકરી કરતા હોય અને એને હજી સુધી આપણે કાયમી અથવા તો પગાર વધારો ન કરીએ એટલે એમના મનમાં એક ચિંતા અથવા તો દુઃખ રહેતું હોય, એના અસરો આપણે આ શિક્ષણ ઉપર અને વિદ્યાર્થીઓની સવલતો ઉપર પડતી જોવા મળે છે. અને એ જ રીતે આપણે કચ્છ એ બહુ મોટો એક વિશાળ પ્રદેશ છે અને એ પ્રદેશને ધ્યાનમાં રાખીને આપણે એવા કોર્સ કરવા જોઈએ કે જે વોકેશનલ કોર્સ હોય, કારણ કે કચ્છનું આપણે જાણીએ છીએ કે છેલ્લા દસ વર્ષમાં ટુરિઝમનો ખૂબ મોટો વિકાસ થયો, તો ટુરિઝમને રિલેટેડ આપણે કોર્સ કરીએ. ખેતીમાં પણ ખૂબ સારો વિકાસ થયો છે, તો ખેતીને આપણે જે ખેડૂતો ઉત્પન્ન તો કરે છે તો એમાં ગ્રેડિંગ કઈ રીતે થઈ શકે, એનું પ્રોસેસિંગ કઈ રીતે થઈ શકે, એનું માર્કેટિંગ કઈ રીતે થઈ શકે, એનું એક્સપોર્ટ કઈ રીતે થઈ શકે, એવા પણ કોર્સ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ જ રીતે આપ સૌ જાણો છો તેમ આ જ વર્ષે આપણે પાંચ યુનિવર્સિટીના એક્સટેન્શન સેન્ટરો થયા છે. એ જ રીતે કે જેમાં આડેસર છે, ધોળાવીરા છે, ખાવડા છે, પાંદરો છે અને ગઢસીસા, આ પાંચે સેન્ટરો ઉપર આપણને જુદી જુદી કંપનીઓએ સીએસઆર ફંડ દ્વારા આપણને મદદ કરી છે અને એક પણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ જ રીતે મ્યુઝિક અને ડાન્સ અને ફાઇન આર્ટ્સના કોર્સ પણ આપણે યુનિવર્સિટીમાં શરૂ કરવાના છે. પરંતુ આ બધું જ આપણે કરીએ પણ જરૂર જે છે એ માનવની જરૂરિયાત છે અને માનવ જે રિસોર્સિસ છે, હ્યુમન રિસોર્સિસ, એ સૌથી અગત્યનું છે. અને એ જ્યારે આપણને પૂરેપૂરું મળશે ત્યારે હું ગેરંટીથી કહું છું કે કચ્છ એ ખરેખર જે આપણે ઇઝરાયલ સાથે જેની સરખામણી કરીએ છીએ, હવે ઇઝરાયલના આપણે હમણાં જ હું જ્યારે ઇઝરાયલ જઈને આવ્યો અને ત્યાંની શિક્ષણ પદ્ધતિનો અભ્યાસ કર્યો તો એના ઉપરથી હું ચોક્કસ કહી શકું કે એ શિક્ષણ પદ્ધતિ પ્રમાણે આપણે પણ માર્કેટને જે જરૂર છે, એટલે કે ડિમાન્ડ જે છે, એવા વિદ્યાર્થીઓને એવા કોર્સ આપણે શરૂ કરવાની જરૂર છે. માત્ર સપ્લાય બેઝ અથવા તો પુરવઠા આધારિત વિદ્યાર્થીઓ તૈયાર કરવાથી આપણે એની માર્કેટ ઊભી નથી કરી શકતા. અને એ પ્રમાણે હું ચોક્કસ કહીશ કે આપણે આવનારા વર્ષોની અંદર જે જરૂરિયાત છે એવા શિક્ષકો મળે, જરૂરિયાત છે એવા નોન ટીચિંગ સ્ટાફ મળે અને આવા આપણી જે નવા કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છીએ એમાં સમાજનો અને કંપનીઓનો આપણને સહયોગ ચોક્કસ મળશે અને આપણે ખૂબ આગળ વધી શકીશું. આપણે કચ્છને બીજું ઇઝરાયલ બનાવવાનો આપણે પ્રયત્ન કરવાનો છે અને એમાં આપ સૌનો સહયોગ એ ખૂબ જરૂરી છે. એ જ અભ્યર્થના સહ અસ્તુ.
કચ્છના ચૂંટાયેલ પ્રતિનિધિઓએ કચ્છની ભારતના સૌથી મોટા વિસ્તારની યુનિવર્સિટીના પ્રશ્નો ઉકેલવા ડોક્ટર મોહનભાઈ પટેલને ગાંધીનગર લઈ જઈ શિક્ષણ વિભાગ પાસે ખૂટતી કડીઓ પૂર્ણ કરવા રજૂઆત કરવાની જરૂરત છે.
રાણી હોસ્ટેલ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.